नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
કચ્છ દેવપર મુકામે નિષ્કલંકી નારાયણ ભગવાન મંદિરનો 20મો પાટોત્સવ અને ધજારોહણ કાર્યક્રમ યોજાયો. આ ભવ્ય કાર્યક્રમ મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ, ગાદીપતિ નકલંક ધામ નખત્રાણા અને મહંત શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજના સાનિધ્યમાં ઉજવાયો. મહારાજ શ્રી શાંતિપ્રિયદાસજીના સ્વમુખે સત્સંગ કાર્યક્રમમાં મનુષ્ય જીવનને સાર્થક કરવાના ઉપદેશ સમજાવ્યો હતો. GPMC news 24×7 live.
અવસરીએ ગુરુજી મારા અવસરીએ, ગુરુજી મારા હૈયામાં હરખના માય, તમારા પગ ધોવા દ્યો ગુરુદેવજી, તમારા પગ ધોવા દ્યો ગુરુદેવજી. દેવ કી જય.
એ જ ઘટનાક્રમમાં
એમાં એવું લખ્યું હતું કે તમે વૈકુંઠમાં આવી જાઓ, તમને વૈકુંઠમાં જગ્યા મળી જશે, વૈકુંઠમાં તમારા માટે સિંહાસન ખાલી છે. કબીર સાહેબ ચીઠી વાંચીને રડવા લાગ્યા. એને એક સાખી બનાવી. એ રામે પરવાના ભેજ્યા જ અને બાચત કબીરા રોય, ક્યા કરું તેરે વૈકુંઠ કો જ્યાં સંત સમાગમ ન હોય. રામ ભગવાને તો પરવાનો લખીને મોકલી દીધો કે તમે વૈકુંઠમાં આવી જાઓ. રામે પરવાના ભેજ્યા વાંચત કબીરા રોય. વાંચીને કબીર સાહેબ રડવા લાગ્યા. ભગવાનને શું કે છે? ક્યાં કરું તેરે વૈકુંઠ કો, મને એવું તારું વૈકુંઠ ખપતું નથી જ્યાં સંત સમાગમ ન હોય, જ્યાં મને સંતોનો સત્સંગ સાંભળવા ના મળે એવું વૈકુંઠ મારે જોઈતું નથી. કબીર સાહેબે ના પાડી દીધી. સત્સંગથી જ મનુષ્યના જીવનમાં પરિવર્તન આવે છે. દંડાના બળે લોકો સુધરતા નથી. સત્સંગથી પાપી જીવ હોય એ પુણ્યાત્મા થઈ જાય, પુણ્યાત્મા જીવ હોય એ ધર્માત્મા થઈ જાય, ધર્માત્મા જીવ હોય એ સંત આત્મા થઈ જાય અને સંત આત્મા જીવ હોય પરમાત્મામય બની જાય. એ સત્સંગનો પ્રભાવ છે અને ઇતિહાસ એનો સાક્ષી છે. વાલ્યો લૂંટારો કેવો હતો? અનેક લોકોને લૂંટી લેતો, પણ નારદ ઋષિના સાનિધ્યમાં આવવાથી વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થઈ ગયા અને રામાયણ લખી. પછી.